નમસ્કાર ખેડૂત મિત્રો, ફાર્મિંગ સ્ટાર યુટ્યુબ ચેનલની અંદર હું નિલેશ MULIYA આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, શ્રેષ્ઠ ગુણવત્તા એ જ અમારી ઓળખ, આ અમારો એક ધ્યેય છે. આ ધ્યેય સાથે આપણે દર વખતે અવનવા ખેડૂત મિત્રો અને વેપારી મિત્રોને મળતા હોઈએ છીએ. ત્યારે આજે આપણે જો વાત કરીએ તો જુનાગઢ વિસ્તારમાં, જુનાગઢ પંથકમાં મગફળી, સોયાબીન અને તુવેર આવા પાકોનું મબલક જે છે વાવેતર થયું છે. આ વિસ્તારમાં આ રનિંગ પાકો છે. તો આની અંદર અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે લગભગ 45 દિવસના પાકો થવા આવ્યા છે, એટલે કે ફ્લાવરિંગ અવસ્થાનો સમય ચાલુ થઈ ચૂક્યો છે. તો આની અંદર આવા સમયે આપણે એવી શું ટ્રીટમેન્ટ કે કાળજી રાખીએ જેથી એની અંદર મહત્તમ ઉત્પાદન લઈ શકીએ. સારું ઉત્પાદન આપણને મળશે તો જ આપણે કંઈક પગભર ખેડૂત મિત્રો થઈ શકશે. તો આજ આપણે આજે આ વિડીયોની અંદર એવી એક પ્રોડક્ટની જે ભલામણ કરવાના છીએ જે ખેડૂત મિત્રો માટે સસ્તી અને આશીર્વાદરૂપ જે સાબિત થઈ શકે. સૌપ્રથમ આપણે આજે બેઠા છીએ ગ્રીન લેબલ ઓર્ગેનિકની અંદર. તો આપણે ભાઈનો પરિચય લઈ આપણા યુવાન મિત્ર અને ખેડૂતની સાથે સતત સંકળાયેલા એવા ભાવેશભાઈનો આપણે પેલા પરિચય લઈ અને વિડીયોની આગળ આપણે શરૂઆત કરીએ. ભાવેશભાઈ, આપનું પૂરેપૂરું નામ,
મારું નામ ભાવેશ ગોસ્વામી અને ગ્રીન લેબલ ઓર્ગેનિક નામથી માળિયા હાટીનામાં હું અહીંયા રિટેલ શોપ ચલાવું છું.
આપનો મોબાઈલ નંબર.
9824108641.
હવે તમારી આ ગ્રીન લેબલ ઓર્ગેનિક છે એ કઈ જગ્યાએ આવેલી છે એ પ્રોપર એડ્રેસ આપી દેજો.
આ માળિયા તાલુકાની અંદર આપણું એડ્રેસ છે સાસણ રોડ, બીઆરસી ભવનની બાજુમાં, શોપ નંબર 1.
બરાબર. હવે ભાવેશભાઈ, તમે અમારી સાથે ઘણા સમયથી સંકળાયેલા છો અને લગભગ મોટાભાગની ઓર્ગેનિક પ્રોડક્ટ જે છે તમે અહીંયા રાખો છો.
જી.
તો આપણે આજે જે મેઇન વાત કરવાની છે એ ફૂલ જેલની છે કે અત્યારે ફ્લાવરિંગની અવસ્થા ચાલુ છે અને ખેડૂત મિત્રોને ફૂલ જેલ કઈ રીતે આપણે સર્વે ખેડૂત મિત્રોના પાકમાં ઉપયોગી બની શકે એની આપણે વાત કરીશું. તો ફૂલ જેલ એ વાત કરીએ તો એની અંદર મેઇન કન્ટેન્ટ આપણે વાત કરીએ તો ફુલવિક એસિડ, એમિનો એસિડ અને હ્યુમિક એસિડ, આ ત્રણ તત્વો આની અંદર મેઇન સ્વરૂપે આવેલા છે. તો આ જ્યારે એવું નથી કે તમે ફ્લાવરિંગ અવસ્થા હોય ત્યારે જ આપી શકો, પણ છોડના વૃદ્ધિ વિકાસમાં પણ આ એટલો જ ફાળો ભજવશે. તો જ્યારે ફ્લાવરિંગ અવસ્થા ચાલુ થાય તો આનો માત્ર એક પંપે 10 ml દીઠ જો ડોઝ કરી દેવામાં આવે, મગફળી જેવા પાકો હોય તો એની અંદર 3 ડોઝ, બીજા કોઈ પણ અન્ય પાકો હોય તો એમાં 3 થી 4 ડોઝની અંદર એ કામ થઈ જતું હોય છે. ખેડૂત મિત્રોને માત્ર ને માત્ર 25 રૂપિયા પંપ ભાવેશભાઈ પડે છે. તો આ જો તમે તમારા વિસ્તારમાં મેળવવા માંગતા હોય તો અવશ્ય ભાવેશભાઈનો સંપર્ક કરશો. તો ભાવેશભાઈ, આપણે તમે અમારા ખેડૂત મિત્રોને એ વાત કરો કે તમારા વિસ્તારમાં જે પાકો થાય છે એમાં કઈ રીતે કયા સમયે આ ફૂલજેલનો ઉપયોગ કરી શકે?
આમ જોઈએ તો અત્યારે લગભગ મગફળીનો જે પીરિયડ છે એ ફ્લાવરિંગનો જ પીરિયડ છે, એટલે કે 45 દિવસ, 35 દિવસથી 45 દિવસ, 50 દિવસનો પીરિયડ થયો છે.
હા હા,
એટલે અત્યારે આ ફ્લાવરિંગની માટે આ પ્રોડક્ટ વાપરવા માટેનો ઉત્તમ સમય છે એમ કહીએ તો ચાલે, બરાબર.
ઉત્તમ સમય છે. હા
આ સિવાય સોયાબીન છે, પણ મગફળી અને સોયાબીન અને આ તુવેર વવા છે, પણ તુવેરને હજી વાર છે.
હા, બહુ જ વાર છે.
એટલે મને એમ લાગે છે કે અત્યારે આ પ્રોડક્ટ વાપરીએ ખેડૂતો, એને પરિણામ સારું મળીએ.
બરાબર, તો પરિણામ સારા મળી શકે. હવે અત્યારે મેઇન પ્રશ્ન આપણે મગફળીમાં વાત કરીએ તો સુયા બેસાડવાનો હોય છે, તો એની અંદર જો ખેડૂત મિત્રો તમે ઉપયોગ કરી દેશો તો 3 થી 4 દિવસની અંદર તમને ફરક દેખાવાનું ચાલુ થઈ જશે અને 5 થી 7 દિવસની અંદર એમાં સુયાની ફૂટમાં તમને કંઈક અલગ જ રોનક દેખાશે.
હા,
જો તમારા મગફળીનો છોડ પીળો પડતો હોય અથવા ગ્રીનરી ન હોય, પાછો પાડવાનો હોય તો આમાં બધે સરસ મજાનું કામ આપશે. ઘણી વખત આપણે એવું થતું હોય છે કે વૃદ્ધિ વિકાસ સારો થઈ જતો હોય મગફળીની અંદર, વધ અટકાવવા માટે આપણે કલ્ટાર જેવા દવાઓનો આપણે ભલામણ કરતા હોઈએ છીએ કે એગ્રોમાંથી ઘણા ખેડૂત મિત્રો લાવે છે, તો એની આડઅસર ઘણી થતી હોય છે. પણ જો એની જગ્યાએ ફૂલ જેલનું માપ જે 10 ml છે એનો ઓવરડોઝ કરી 20 ml માપ કરીને જો આપણે છંટકાવ કરી દેવામાં આવે તો કુદરતી રીતે છોડની વૃદ્ધિ ધીમી તો ચાલુ જ રહે, પણ અટકાવી અને એનું જે તમામ ભાર છે એ નીચે તરફ, મતલબ કે ફાલફૂલ તરફ કન્વર્ટ કરી દે છે. એટલે એમાં સુયા બેસવાની પ્રક્રિયા એ ઝડપથી ચાલુ થઈ જાય અને વધ કુદરતી રીતે અટકે છે, એની કોઈ આડઅસર થતી નથી. એટલે એમાં પણ જો ખેડૂત મિત્રો તમારે જરૂર હોય તો આપણે ફૂલજેલની ભલામણ કરીએ છીએ. બીજું કે આ ફૂલજેલ અને બીજી અન્ય તમારી પાસે કેવી પ્રોડક્ટો છે જે તમે આ ઓર્ગેનિક જો કોઈ ખેડૂત મિત્રો કરતા હોય અને આપણે અહીંથી ભલામણ કરીએ છીએ?
ફૂલઝેલ તો અત્યારે આજે નવી નવી પ્રોડક્ટ આવી, આ ભલામણ કરશું.
હા હા,
એ સિવાય આપણે સ્ટેપઅપ જે આપણું આવે છે, બરાબર, જેની અંદર એમિનો એસિડ છે, ફ્લાવરિંગ માટે અમે આ ચલાવીએ છીએ.
બરાબર, હા હા, બરાબર
બાકી તો મલ્ટીનેશનલ કંપનીની ઘણી બધી પ્રોડક્ટ આવે છે જે ખેડૂતોને મોંઘી પડે છે, ભલે એના રિઝલ્ટો મળતા હશે પણ મોંઘી પડે, એની સામે આ પ્રોડક્ટ સસ્તી પણ છે અને રિઝલ્ટમાં પણ ઉત્તમ છે.
બરાબર, હા, બરાબર, સસ્તી છે, રિઝલ્ટ પણ હા હા, બરાબર.
મને એવું લાગે કે ફૂલઝેલ છે એ ખેડૂતોને ખૂબ લાભદાયી થશે.
અને ખેડૂત મિત્રો આપ સૌ જાણો છો કે આપણા વિડીયોના માધ્યમથી ઘણી વખત આપણે તુલસીની જે પ્રોડક્ટ આવે છે, star protect, star NPK, star વામ, આની પણ ભલામણો કરીએ છીએ, તો એ પણ ભાવેશભાઈને ત્યાં અહીંથી મળી જશે, જે તમે અહીંથી રિટેલ શોપ પરથી મેળવી શકશો. આ સ્ટાર પ્રોટેક્ટની જો આપણે વાત કરીએ તો તમામ પાકોની અંદર આનો ઉપયોગ કરી શકે છે. 250 ગ્રામનું જે પેકેટ રહ્યું એ 1 એકરની અંદર, એટલે કે 2.5 વીઘાની અંદર જો તમે આપી દેવામાં આવે તો તમામ પ્રકારની ફૂગ સામે રક્ષણ આપશે, તમામ પ્રકારની ફૂગને રોકશે, સુકારો હોય, મૂળનો કોહવારો હોય, એમાં તમામમાં સ્ટાર પ્રોટેક્ટ કામ આપે છે. લગભગ જે જીરાના વાવેતર કર્યા હતા ગઈ સિઝનમાં એ તમામ ખેડૂત મિત્રોએ વાપર્યું છે, એમને ખ્યાલ જ છે કે આના પરિણામો કેટલા ખૂબ સારા છે.
ખૂબ સારા.
બરાબર. હવે ભાવેશભાઈ, આપણે વાત એ કરવી છે કે આ વિસ્તારમાં તમારે મગફળીનું વાવેતર વધારે છે, તો તમારા વિસ્તારમાં ફૂલજેલની ભલામણ કરી હોય એવા ખેડૂતો જો હોય તો એમને જો કોઈ ખેડૂતોના ડેમો જોઈએ તો ઘણી વખત એવું થતું હોય કે નવી પ્રોડક્ટ છે તો કેમ વાપરવી, તો એના માટે ખેડૂતો મિત્રો તમારે જો ડેમો જોતો હોય, તમારે પહેલા અખતરો કરવો હોય તો 2 પંપનો ડેમો અહીંયા તમને ભાવેશભાઈ પાસેથી રૂબરૂ જ મળી જશે.
હા, નવી પ્રોડક્ટ કેમ?
અહીંથી તમે લઈ પહેલા તમારા ખેતરમાં તમે અખતરો કરી શકો છો અને પછી તમે રિઝલ્ટ મેળવવા બાદ આ પ્રોડક્ટ પણ વાપરી શકો છો. તો આ ડેમો પણ તમને અહીંથી મળી જશે.
બીજી ભાવેશભાઈ વાત કરીએ તો તમારા વિસ્તારની અંદર મગફળી સિવાય અન્ય કયા કયા પાકો વાવેતરમાં છે?
મગફળી મુખ્ય પાક તો આમ જોઈએ તો મગફળી જ છે.
બરાબર,
મગફળી સિવાય થોડા ઘણા અંશે સોયાબીન વવાય.
સોયાબીન વવાય છે. તો સોયાબીનની અંદર પણ ખેડૂત મિત્રો જો ફ્લાવરિંગ અવસ્થા સમયે તમે ફૂલઝેલનો જો 1થી 2 રાઉન્ડ કરી દેવામાં આવે તો એમાં પણ મહત્તમ તમને ફેરફાર જોવા મળે છે.
બાકી
કંપનીનો દાવો એવો છે કે જો તમે ફૂલજેલ વાપરો છો તો આમાં બોક્સ ઉપર જ એમનું લખેલું આવે છે કે તમે 1 રૂપિયાનો ખર્ચો કરો છો એનો કેશ બેનિફિટ જે રહ્યો, રસિકભાઈ અહીંયા બતાવજો, જે કેશ બેનિફિટ રહ્યો એ 1 રૂપિયાની સામે તમને 60 રૂપિયાનો બેનિફિટ આપવાની ક્ષમતા આ પ્રોડક્ટ ધરાવે છે. કંપની એવો પણ દાવો કરે છે જો તમે આ પ્રોડક્ટ લઈ જાઓ છો અને એમાંથી 2 થી 3 પંપ તમે છંટકાવ કરો છો અને તમને રિઝલ્ટ ન મળે, ભાવેશભાઈ જો ખેડૂત મિત્રોને કોઈને રિઝલ્ટ ન મળે તો તોડેલું ડબલું પાછું આપી દેવાની છૂટ અને તમામ પેમેન્ટ એમને પરત કરી દેવામાં આવશે. એવી જવાબદારી સાથે કંપની આ પ્રોડક્ટ માર્કેટમાં આપે છે. તો ખેડૂત મિત્રો વિશ્વાસપાત્ર પ્રોડક્ટ છે, એમાં કંઈ તમારે મૂંઝાવા જેવું છે નહીં. એટલે જો કોઈ ખેડૂત મિત્રો ભાવેશભાઈ લેવા આવે તો એમને સંપૂર્ણ જવાબદારી સાથે આપણે પ્રોડક્ટ આપવાની છે. બીજું કે આની અંદર મગફળીમાં જો તમે અત્યારે વાત કરીએ તો મગફળીમાં જો ખેડૂત મિત્રો ઉપયોગ કરે છે તો મગફળીમાં વીઘા દીઠ 1 થી 3 મણ અને 3 થી 5 મણ સુધીની કંપની જવાબદારી લે છે કે જે એના ડોઝ પ્રમાણે જો તમે વાપરો છો તો 3 થી 5 મણ સુધીનો મગફળીની અંદર ઉત્પાદનમાં વધારો એ કરી આવે છે. એટલે કે તમારો પ્રોડક્ટનો ખર્ચો તો અંદર નીકળી જ જવાનો છે એકંદરે. એટલે આ પ્રોડક્ટ તમારે આમ મહદઅંશે તો ફ્રી જ થઈ જાય છે. એટલે ખેડૂત મિત્રો એવું નથી કે આપણે દર વખતે આપણો ફાયદો જ જોઈએ. બીજું આમાં જોઈએ તો ઓર્ગેનિક સંપૂર્ણ પ્રોડક્ટ છે, એટલે એની કોઈ છોડને આડઅસર નથી. અને આ પાલો જે કદાચ મગફળીનો કે કોઈ પણ પાકનો કરવાનો છો એ આપણા માલઢોર જ ખાવાના છે અને એનું દૂધ આપણે જ ખાવાનું છે, એટલે માલઢોરને પણ કોઈ આડઅસર થશે નહીં. અને આ મગફળી જો માર્કેટમાં જશે તો એનું પણ જે કેમિકલ કન્ટેન્ટ આની અંદર નથી તો એમાં પણ ઘણા સ્વાસ્થ્ય માટે માણસોને ગુણવત્તા પણ સારી મળશે.
આની ગુણવત્તા પણ સારી રહે.
તો ખેડૂત મિત્રો આજના વિડીયોમાં આટલું જ. કોઈ વધારાની માહિતી જો તમારે લેવાનું હોય તો ભાવેશભાઈ ફરીથી એક તમારો મોબાઈલ નંબર આપી દેજો.
જી, 9824108641, 98241086.
9824108641 આ નંબર પર સંપર્ક કરી આપ આપના વિસ્તારમાં અહીંથી આ પ્રોડક્ટને તમે મેળવી શકશો. ખેડૂત મિત્રો વધુ માહિતી માટે હેલ્પલાઇન નંબર આપણે દર વખતે આપીએ છીએ, પણ આ ભાવેશભાઈનો આપણો ગ્રુપ જ છે એટલે આપણા જ મેમ્બર છે, તો કોઈ પણ વધારાની માહિતી જોઈએ પ્રોડક્ટ બાબતે કે પ્રોડક્ટ ક્યાં મળશે, કેવી રીતે મળશે, તો ભાવેશભાઈનો અવશ્ય સંપર્ક કરશો. ખેડૂત મિત્રો બસ આટલું જ. જય જવાન, જય કિસાન.